દેવગઢ બારિયા તાલુકાના ડોડિયા ગામે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોવાની માહિતીના આધારે દેવગઢ બારિયા મામલતદાર સમીર પટેલ સહિત પૂરી ટીમ સાથે અચાનક રેડ કરવામાં આવી હતી. દેવગઢ બારિયા મામલતદાર સહિત પૂરી ટીમ દુઢિયા ગામે સફેદ રેતીનો કારો કારોબાર કરી સરકારની તિજોરીમાં લાખો રૂપિયાનું નુકસાન કરતા ખનન માફિયાઓ જેવી લીજ ઉપર અચાનક રેડ પાડી ગેરકાયદેસર રેતી ખનન સ્થળ ઉપરથી જ રેતી ખનન કરતા હિટાચી મશીન, રેતી ભરેલ હાઈવા ડમ્પર અને ખાલી હાઈવા ડમ્પરો કુલ અગિયાર ટ્રકો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવા દાહોદ ખાણ ખનીજ વિભાગને સુપ્રત કરી હતી. તો દાહોદ ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર લીજો ઉપર જઈ પરત પાછા ફરતા હોય છે કે શું, તેમનું કોઈ સેટિંગ છે કે પછી કોઈ મોટા નેતાના આશીર્વાદ સાથેનું દબાણ જેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જો આવી રીતિનીતિ દાહોદ ખાણ ખનીજ અપનાવશે તો આ લાખો કરોડોનું કૌભાંડ ક્યારે તકશે જેવા અનેક સવાલો પંથકના જાગૃત નાગરિકોમાંથી ઉદ્ભવી રહ્યા છે.
તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ માન્ય પ્રાંત અધિકારી સાહેબની સૂચના મુજબ દેવગઢ બારિયા તાલુકાના દુધિયા ગામ પાસે આવેલ ઉજ્જવલ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન થતું હોવાની માહિતી મળતા અમે અમારી ટીમ સાથે સ્થળ પર ગયેલ અને ત્યાં આગળ એક હિતાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતું ઝડપાવવામાં આવે છે તથા સ્થળ પર રેતી ભરેલી ટ્રક તથા અન્ય રેતી ભરવા માટે આવેલી ખાલી ટ્રકો મળી કુલ અગિયાર ટ્રકો જપ્ત કરવામાં આવેલ છે અને તેને સીઝર હુકમ સાથે હિતાચી મશીન તથા અગિયાર ટ્રકો મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી દાહોદને આગળની કાર્યવાહી માટે સુપ્રત કરવામાં આવે છે.